જામનગર જિલ્લાના જોડિયા તાલુકામાં પુલ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. તો જાંબુડાથી લઈને જોડિયા સુધી 10થી વધુ બ્રિજ જર્જરિત હાલતમાં હોવાનું સામે આવ્યું છે. તો આ મામલે આરએનડી વિભાગના અધિકારીઓ ગોળ ગોળ જવાબ આપ્યા હતા. તો હાલ તો તમામ બ્રિજોને 30 વર્ષ જેટલો સમય થઈ ગયો હોવા છતાં કોઈ પણ પ્રકારનું સમારકામ કરવામાં આવ્યું નથી. મળતી માહિતી મુજબ જામનગરથી જોડિયા જવાના રસ્તે તમામ પુલો જર્જરિત હાલતમાં છે, જેમાં પુલની નીચેની બાજુમાં ગાબડા પડ્યા છે અને સળિયા પણ દેખાય છે. તેમ છતાં તંત્ર દ્વારા અહીં એકવાર પણ સમારકામ કરવામાં આવ્યું નથી. તો અહીંયાથી દરરોજ 20,000થી લોકો વધુ અવરજવર કરે છે. તો આ પુલની ચોમાસામાં હાલત દયનીય હોય છે. તો મોટા વાહનો જ્યારે પુલ પરથી પસાર થાય ત્યારે લોકો એમ થાય કે પુલ હમણાં જ તૂટી જશે. તો ચોમાસા દરમિયાન પુલ નીચેથી જ્યારે પાણી પસાર થતું હોય ત્યારે લોકોને આ પુલ ઉપરથી અવરજવર બંધ કરવામાં આવે છે અને આ પુલની લોખંડની ગ્રીલ જર્જરિત હાલતમાં છે.
મારું નામ જયરાજ ગઢવી, ગામ હડિયાણા. આ બ્રિજ વિશે વાત કરવામાં આવે તો ઘણા વર્ષોથી જૂનો છે, નાનો પડે છે. ટ્રાફિક પણ કચ્છનો બારે માસ એવો સારો રહે છે. અને આજથી 30-35 વર્ષ પહેલાં એક જોડિયા વેરાવળ વાયા જામનગરવાળા રૂટની બસ પણ અહીંયાથી ગુલાટ મારી ગયેલી, એમાં બે માણસોના મૃત્યુ થયેલા. તો અહીંયાથી જાંબુડા સુધીમાં સૌથી બહેતર આ પુલ છે અને આને તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે તો અકસ્માત કે જાનહાનિ બચી શકે.
બાબા.
રોજ અહીંથી હાલો છો? કેટલા?
આ અમે 20 વર્ષથી ત્યાં.
આ બધા બ્રિજ બધા જર્જરિત છે, કેવા છે હાલત બ્રિજ?
હાલ તો જુઓ ને સાહેબ, આમાં કઈ ગાડી કે કઈ માણસ પડી જાય કે ગાડી પડી જાય, કઈ નક્કી જ નથી.
કેટલા વર્ષથી આવી નવી?
આ લગભગ 15 વર્ષથી તો હું જોઉં છું. આમાં કેટલી આમ લોકો 25 દાન ગાડીઓ ગઈ છે હું.
એક્સિડન્ટ?
હા.
ભારે વાહનો હાલે છે?
ભારે વાહન એટલે પાછળ શું છે કે હરિયાણા ગામમાંથી આવતા મોડ છે ને, એટલે ગોલાઈ આવતા જ અહીંયા જો સામું વાહન હોય એટલે અકસ્માત થઈ જાય.
અકસ્માત થાય.
જાંબુડા પાટિયાથી લઈ અને ભાદરા પાટિયા સુધીનો જે આખો રસ્તો છે એ અગાઉ ફોર લેન માટે, સોરી, 10 મીટર માટે મંજૂર થયો હતો વાઇડનિંગ કરવા માટે, પરંતુ એમાં ફોરેસ્ટ આવતું હોય એ ફોરેસ્ટનું ક્લિયરન્સ ન મળે ત્યાં સુધી ટેન્ડર કરવાનું નહોતું. એટલે હવે હાલ ફોરેસ્ટ ક્લિયરન્સ મળી ગયું છે અને એનું ટેન્ડર થઈ ગયું છે અને એજન્સી પણ આવી ગઈ છે અને ટેન્ડર હાલ મંજૂરીના તબક્કે છે. જે મંજૂરી મળશે એમાં આખા જે રસ્તામાં જાંબુડા પાટિયાથી ભાદરા પાટિયા સુધી 10 મીટર પહોળો, એટલે અત્યારે 6 મીટર છે, બે બાજુ 2-2 મીટર વધારાની પહોળાઈ થશે. એ ઉપરાંત જેટલા સીડી વર્ક છે કે બ્રિજ છે એ બધા તોડી અને નવા કરવાના છે અને રોડ ફર્નિચરને તમામ આ પ્રમાણેનું આયોજન એમાં કરવામાં આવેલ છે.
મળી જાય પછી કેટલા સમય
મંજૂરી મળે એટલે તરત એજન્સી ડિપોઝિટ ભરી દઈએ એટલે વર્ક ઓર્ડર આપશું અને પછી દોઢેક વર્ષના સમયગાળામાં આખું કામ પૂર્ણ થશે.
અંદાજે કેટલા બ્રિજ આવતા હશે?
લગભગ 37 જેવા બ્રિજ છે આની બધાની વચ્ચે, જેમાં મેજર છે, માઇનોર છે, અલગ અલગ કેટેગરીના બ્રિજ છે. જે મોટી નદીઓ છે એની ઉપર મેજર બ્રિજ છે અને બાકીના અલગ અલગ સ્લેબ ડ્રેન છે કે બ્રિજ છે અને એચપી ડ્રેન ને અલગ અલગ કેટેગરીના બધા છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.